નમસ્કાર. શ્રીમદ ભગવદ્ ગીતાના આઠમા અધ્યાયનું નામ છે અક્ષર બ્રહ્મ યોગ. ભગવાને આરંભે વિષાદ પામેલા અર્જુનને સૌ પ્રથમ સાંખ્ય યોગ કહ્યો. જ્ઞાનની કેટલીક વાતો કરી. જ્ઞાન સર્વ કરતા શ્રેષ્ઠ છે, નહીં જ્ઞાનેન સદૃશમ પવિત્રમિહ વિદ્યતે, એ વાત પણ કરી. દ્રવ્ય યજ્ઞ કરતા જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે એ વાત પણ કરી. કારણ જ્ઞાનનું મહત્વ એટલા માટે સ્થાપિત કર્યું છે કે જ્ઞાન એ વિદ્યાર્થીને કે અન્ય કોઈને આપેલું જ્ઞાન છે એ બીજામાં સંક્રમિત થાય છે, એ ત્રીજામાં સંક્રમિત થાય છે, પેઢી દર પેઢી આ જ્ઞાન એકબીજામાં સંક્રમિત થાય છે અને સમાજ સુધી પહોંચે છે. યુગો સુધી એ જ્ઞાન જાળવી શકાય છે. આપણે જાણીએ છીએ કે વેદ અને ઉપનિષદનું જ્ઞાન કર્ણોપકર્ણ ગુરુએ શિષ્યોને આપ્યું અને એ પછી આજ સુધી વિસ્તરી રહ્યું છે. સમગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાંસી જાનિતામ, ઋગ્વેદના ઋષિએ કહ્યું છે. ઉપનિષદકારે પણ એ જ વાતને શબ્દભેદે આપણા સમક્ષ મૂકી છે. સહનૌ ભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યમ કરવાવહે. સૌ એક બનીએ, પછી એ ધર્મની બાબત હોય, કુટુંબની બાબત હોય, સમાજની બાબત હોય કે કંઈ પણ, આપણે સૌ એક રહીએ, આપણા વિચારો એક બને, આપણે સૌ એક સાથે ચાલીએ, હળી મળીને સૌ સાથે રહીએ. એ જ વાત જ્ઞાન દ્વારા, એ જ વાત કર્મ દ્વારા અને એ જ વાત ભક્તિ દ્વારા શ્રી કૃષ્ણે કહી છે. પણ અહીં તો આપણે એમ કહીએ કે તો પછી અર્જુનને લડવાની વાત શા માટે કહે છે? અર્જુનને લડવા માટે ઉદ્યત શા માટે કરવામાં આવે છે? એ અન્યાય સામેની લડત છે, એ અધર્મ સામેની લડત છે. અધર્મનો સામનો એ સજ્જનો માટેની અનિવાર્ય ફરજ છે, એનું અનિવાર્ય દાયિત્વ છે. કારણ કે જો અધર્મ ફેલાશે, એ દુર્જનો જો પોતાનું કાર્ય કરવા માંડશે તો સજ્જનોનું શું થશે? અને એટલે એણે ચોથા અધ્યાયમાં આપણને પોતાના અવતારની વાત પણ કરી છે, એનો હેતુ પણ પ્રકટ કર્યો છે. પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. જે લોકો પાણીમાં બેસી જાય છે, જે લોકો યુદ્ધ ન કરવાના મતમાં છે, એને કૃષ્ણ એમ કે છે કે અધર્મ સામે યુદ્ધ કરવું એ મનુષ્યનું કર્તવ્ય છે.
પોતાનો હેતુ પણ એણે કહ્યો કે સજ્જનોના પરિત્રાણ માટે અને દુર્જનોને હણવા માટે હું યુગે યુગે આવું છું. રાવણનો વધ કરવા રામ પધાર્યા, હિરણ્યકશિપુનો વધ કરવા નૃસિંહ પધાર્યા, બલિને પાતાળમાં ચાપવા વામન પધાર્યા. યુગે યુગે એક એક યુગમાં જુદા જુદા અવતારોથી ભગવાને લોકોને નો ઉદ્ધાર કર્યો છે. પણ એ ઉદ્ધારની સાથે મનુષ્યની પણ એ ફરજ છે કે એણે પોતાના હૃદયની અંદર ઈશ્વરનો વાસ છે એમ જાણી અને અન્ય પ્રત્યે સૌજન્ય દાખવવું, સખ્ય દાખવવું અને અધર્મીઓ સામે લડત કરવી. આજે ધર્મ જોખમાઈ રહ્યો છે, સંસ્કૃતિ ઉપર હુમલાઓ થઈ રહ્યા છે, ત્યારે આપણું દાયિત્વ શું છે? શ્રી કૃષ્ણ અર્જુનના માધ્યમ દ્વારા આપણને પણ આ જ વાત કરે છે. જે લડે છે, જે હુમલાઓ કરે છે, એને નાથવા, આપણા વિચારો ઉપર હુમલા, આપણી સંસ્કૃતિ ઉપર હુમલા, આપણા ધર્મ ઉપર હુમલાઓ આપણે ચલાવી ના શકીએ. અને ત્યારે આપણાથી જે થઈ શકે એ આપણે કરવું એ આપણું દાયિત્વ છે. આઠમા અધ્યાયમાં ભગવાન પોતે શું છે એ અર્જુનને સમજાવે છે, કારણ કે અર્જુન તો અવઢવમાં છે, વિષાદમાં છે, મૂંઝવણમાં છે. હવે મારે શું કરવું? મારે આમ કર્મ કરવું કે મારે બેસી જવું? મારે મારાઓને જાણવા, મારે શું કરવું? અને ત્યારે ભગવાન એને એક એક અધ્યાય દ્વારા એક એક સોપાનથી એને જુદી જુદી રીતે સમજાવે છે. કે છે કે હું જ અક્ષરમ પરમ બ્રહ્મ. અક્ષર એટલે જેનો કદાપી નાશ ના થાય, અવિનાશી જેનો વિનાશ કદાપી ન થાય, એ હું છું. અક્ષરમ પરબ્રહ્મ, બ્રહ્મ છે એ જ અક્ષર છે, એનો કદાપી નાશ નથી થતો. અને ત્યારબાદ કે છે કે અંતકાળે જે મારું સ્મરણ કરે છે અને દેહ છોડે છે તે પછીના જન્મમાં પણ મને પામે છે. આપણી પાસે ભાગવતના અનેક ઉદાહરણો છે. આપણી પાસે રામાયણમાં શબરી જેવી ભીલ સ્ત્રીનું દૃષ્ટાંત છે કે આખા જીવન દરમિયાન એણે રામ રામ રામનો જાપ કર્યો અને રામની પ્રતીક્ષા કરી, અંતે રામ એને મળ્યા અને એનો ઉદ્ધાર થયો, અહલ્યાનો ઉદ્ધાર કર્યો. અહીં મહાભારતની અંદર પણ કેટલા એવા દૃષ્ટાંત છે અને એમાં સૌથી શ્રેષ્ઠ દૃષ્ટાંત છે ભીષ્મ પિતામહનું. શરસૈયા પર સૂતેલા ભીષ્મ પિતામહને છેલ્લે યુધિષ્ઠિરને સાથે લઈ જઈ અને શ્રી કૃષ્ણ એની પાસે જાય છે. પાસે જવાનો હેતુ તો મૂળભૂત એવો છે કે ભીષ્મ પિતામહ પૂર્ણ જ્ઞાની હતા, રાજનીતિના વિચક્ષણ જ્ઞાની એવા ભીષ્મ પિતામહ સમક્ષ યુધિષ્ઠિરને લઈ જવામાં આવે છે અને ભીષ્મ પિતામહ પાસે જે રાજનીતિનું જ્ઞાન છે એ શાંતિ પર્વ અંતર્ગત આ ઉલ્લેખ છે. ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને આ જ્ઞાન આપે છે, કારણ કે હવે યુધિષ્ઠિરે રાજ્ય સંભાળવાનું છે અને એ જ્ઞાન એ ગ્રહણ કરે છે.
અંત સમયે ભીષ્મ પિતામહ પણ એમ કહે છે કે હે પ્રભુ, તમે મારી પાસે પધાર્યા, મને છેલ્લે આપના દર્શન થયા. છેલ્લે ભગવાન એમ કે છે કે મૃત્યુ સમયે જેનું જે સ્મરણ હોય, પછીના જન્મમાં વ્યક્તિ એનો સ્વભાવ, વ્યક્તિ એ સમાજ, એ ઘર એને પામે છે. અને અંતકાળે ભગવાન કહે છે કે જે મારું સ્મરણ કરે છે એ છેલ્લે આવતા જન્મમાં એ મને જ પામે છે. નાસ્તિ અત્ર સંશય. ભગવાન ગીતાની અંદર કેટલીક જગ્યાએ ગેરંટીઓ આપે છે, એમાં કોઈ જ શંકા નથી. કારણ કે પેલો અર્જુન સંશયાત્મા છે, એને વારંવાર સંશય થાય છે, આમ કરવું કે કેમ કરવું, વારંવાર એ પૂછે છે. એણે છઠ્ઠા અધ્યાયમાં શ્રી કૃષ્ણને કહ્યું, ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથી બલવદ દૃઢમ. મને મારું મન બહુ ચંચળ છે. અર્જુનનું જ નહીં, પ્રત્યેક વ્યક્તિનું મન ચંચળ જ હોય છે. કારણ કે મન તો ગમે ત્યારે ગમે ત્યાં જાય છે, ઇન્દ્રિયોના વશમાં નથી. એને પહેલા તો મનને વશ કરવું પડે અને ત્યારે ઇન્દ્રિયો વશમાં થાય. અને એટલે શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે નાસ્તિ અત્ર સંશય, અર્જુન એમાં કોઈ જ શંકા નથી, અંતકાળે મારું સ્મરણ કરતો એ મને જ પામે છે. અને ત્યાર પછી એ કહે છે કે અંતકાળે જે ભાવ સાથે શરીર છોડવામાં આવે છે એ પછીના જન્મમાં તેને જ પામે છે. યમ યમ વાપી સ્મરત ભાવમ, જે જે ભાવ સાથે ત્યજંત્યંતે કલેવરમ શરીરને છોડવામાં આવે છે એ એ જ ભાવને પામે છે. એ જ પછી તમારો સ્વભાવ બને છે, એ જ પછીના જન્મમાં એને એ વ્યક્તિઓ મળે છે અને એ જ પ્રમાણેના એના વિચારો બને છે. આપણને એમ થાય છે સાવ નાનું બાળક છે પણ એના વિચારો ક્યારેક ખૂબ સારા હોય છે. સાવ નાના બાળકો સંત જેવા વિચારો ધરાવતા હોય છે. અને ક્યારેક ઉગતી પેઢી, આપણે ઘણી વખત જોઈએ પણ છીએ કે નવી પેઢીના વિચારો બહુ જ કુત્સિત હોય છે. આમાં કોઈ જ નો વાંક નથી, કોઈ જ ગુનાને પાત્ર નથી. છેવટે મૃત્યુ સમયે જીવે જે વિચારો કર્યા છે એ જ વિચારો એને પછીના જન્મમાં પ્રાપ્ત થાય છે. જે જે એનું પછી શરીર પણ એવું મળે છે. અરે ત્યાં સુધી કૃષ્ણ કહે છે કે એને યોની પણ એ મળે છે. શ્વાન જેવા વિચારો કરે છે તેને પછી શ્વાનની યોની મળે છે. મનુષ્ય જેવા વિચારો કરે છે, નારાયણ નારાયણ, ભાગવતજીની અંદર દૃષ્ટાંત છે કે પોતાના પુત્રનું નામ નારાયણ હતું અને એને બોલાવતા હતા ત્યારે નારાયણ નારાયણ નામ કરતા કરતા ભગવાન વિષ્ણુ એને પ્રાપ્ત થયા.
છેલ્લે જેનું નામ છે, છેલ્લે જેનો ભાવ છે, છેલ્લે જેના વિચાર છે, પછીના જન્મમાં ભગવાન અહીંયા એ સ્થાપિત કરે છે. જો બહુ સ્પષ્ટ શબ્દોમાં ભગવાને બહુ સરસ આ વાત કરી છે. એ આજે આપણે સૌએ આ ગાંઠે ધરવા જેવી છે. ભગવાન એમ કે છે કે એ જ ભાવને એ પામે છે અને પરબ્રહ્મને પામે છે. અહીંયા હિન્દુ સનાતન ધર્મના પુનર્જન્મના સિદ્ધાંતની પણ સ્થાપના થઈ છે. અન્ય ધર્મો માને કે ન માને, સનાતન ધર્મની અંદર જન્મ અને પુનર્જન્મ, આપણે શંકરાચાર્યને આ ક્ષણે સ્મરવા ઘટે, પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. આ જીવ છે એ કર્મ કરે છે, મૃત્યુ પામે છે, પુનઃ જન્મ લે છે, પુનઃ જનનીના જઠરમાં શયન કરે છે, પુનઃ જન્મ લે છે, પુનઃ મૃત્યુ પામે છે. આ ઘટમાળ સતત ને સતત ચાલતી રહે છે. તો આમાંથી ઉદ્ધાર કઈ રીતે? શ્રી કૃષ્ણએ આપણને વાત કરી છે કે આત્માથી જ આત્માનો ઉદ્ધાર થાય છે. એક જન્મમાં સારું કાર્ય કરીએ, બીજો સારો જન્મ મળે. કારણ કે આપણને આ અધ્યાયમાં વાત કરી જ છે કે અંતકાળે જે જે ભાવ ધરવામાં આવે છે પછી એવો જ જન્મ મળે છે. સારું કર્મ કર્યું છે, સારો ભાવ રાખ્યો છે, સત્કર્મો કર્યા છે, પશુ પક્ષી ગાય પ્રાણીઓ જીવ માત્ર પ્રત્યે દયા દાખવી છે, અહિંસા કદાપી અહિંસાના આગ્રહી રહ્યા છે, હિંસા કદાપી કરી નથી. આજકાલ આપણે જાણીએ છીએ કે માંસાહારના રવાડે લોકો ચડી રહ્યા છે, મદિરા પાન કરી રહ્યા છે, જુગારો રમાઈ રહ્યા છે, વ્યસનો આજની યુવા પેઢીને કુંઠિત કરી રહ્યા છે, ગેરમાર્ગે દોરી રહ્યા છે. આ બધું સમાજમાં ક્યાં જશે? અને એટલે એમાંથી પણ આ પાછા વળવા માટે શ્રી કૃષ્ણ આપણને આ વાત કહે છે. ઋગ્વેદના ઋષિએ, ઉપનિષદના ઋષિઓએ પણ આ જ વાત કહી છે. આપણે અગાઉ જોયું એમ સમગચ્છધ્વમ સમવદધ્વમ, કોઈકની મદદ કરી હશે તો ક્યારેક આપણી પણ કોઈક મદદ કરવા આવશે. મૂંગા પ્રાણીઓની હત્યા એ આપણો ધર્મ ક્યાંય એવું કહેતો નથી, આપણને કોઈ જ એવો અધિકાર નથી. ઉનાળાની અંદર વૈશાખી બળતા વાયરામાં પશુ પક્ષીઓને ચણ અને ઠંડા પાણીના કુંડાઓ મૂક્યા હશે તો એ આપણને ક્યારેક આવતા જન્મમાં પણ એ ઉપકારક થશે અને એ જ વસ્તુ આપણને પ્રાપ્ત થશે. આ તો એના જેવી વાત છે. વર્તમાન સમયનું દૃષ્ટાંત આપીને હું એક વાત એ પ્રમાણે સમજાવું છું કે એટીએમ બેંકની અંદર પૈસા મૂક્યા છે અને એટીએમમાંથી આપણે લેવા જઈએ છીએ, પૈસા બેલેન્સ છે તો એટીએમ આપણને આપશે. આપણું જ્યાં બેલેન્સ જ નથી, પુણ્યનું જ્યાં બેલેન્સ નથી, ત્યાં એ આપણને પાછું પછીના જન્મમાં કે આ જન્મમાં એટીએમ પૈસા કદાપી ના આપે. એ માટે આપણે બેલેન્સ રાખવું પડે. પુણ્યનું બેલેન્સ હશે, સત્કર્મનું બેલેન્સ હશે, ત્યારે જ આપણને એ આ જન્મમાં કે પછીના જન્મમાં આપણી મુશ્કેલીની પળમાં એ આપણને ઉપયોગી થશે. કોઈકને મદદ કરી હશે તો એ નહીં તો બીજો કોઈ આવી અને આપણને એ મદદ તો કરી જ શકવાનું છે. આ પછી શ્રી કૃષ્ણએ બે પ્રકારના મૃત્યુની વાત કરી છે. વર્ષ દરમિયાન ઉત્તરાયણ અને દક્ષિણાયન આવે છે. આપણે જાણીએ છીએ કે સૂર્ય મકર રાશિમાં સંક્રમણ કરે છે, એને આપણે અહીંયા મકર સંક્રાંતિ તરીકે ઓળખીએ છીએ. એ 6 માસ છે એ ઉત્તરાયણનું મૃત્યુ છે. એ 6 માસ દરમિયાન જેનું મૃત્યુ થાય છે એને મોક્ષ મળે છે, એને બ્રહ્મપદ સુધી પહોંચવા મળે છે. જ્યારે દક્ષિણાયનમાં મૃત્યુ છે એ મોક્ષ નથી આપતું, પણ સ્વર્ગલોક આપે છે જો પુણ્ય હોય તો, અને પછી પુનઃ આપણે જન્મ લેવો પડે છે. પછી જે યોનિમાં જન્મ આપણા કર્મ પ્રમાણે આપણને જન્મ મળે છે. આપણે જાણીએ છીએ કે ભીષ્મ પિતામહ એ ઈચ્છા મૃત્યુનું એમને વરદાન હતું. યુદ્ધની અંદર એ ઘાયલ થયા અને એમણે મૃત્યુ નહોતું જોઈતું. એમણે કહ્યું કે મારે ઉત્તરાયણમાં મૃત્યુ જોઈએ છે, કારણ કે ઉત્તરાયણના મૃત્યુથી મોક્ષ મળે છે, પરબ્રહ્મની પ્રાપ્તિ થાય છે. અને ત્યારે એણે કહ્યું કે મારે જમીન પર હું નહીં, મને જમીનથી ઉપર મારે સૂવું છે. એના માટે બાણશૈયા કરી દેવામાં આવે છે. જળ જ્યારે પીવું હતું ત્યારે અર્જુન બાણથી ગંગાનો પ્રવાહ કાઢી અને એને સીધું જળ મોઢામાં આપે. કેટલો પુણ્યશાળી જીવ છે, કેવડો આત્મા છે આ તો, જેણે વિશ્વનું જ્ઞાન પ્રાપ્ત કરેલું છે, જેની પાસે કોઈ જ જ્ઞાન બાકી નથી, એવા ભીષ્મ પિતામહે પણ છતાંય 6 માસ સુધી રાહ જોવી પડે છે. 53 દિવસ સુધી ભીષ્મ પિતામહ સરસૈયા પર રહે છે અને પછી એનું મૃત્યુ આવે છે. આ ઉત્તરાયણની અને દક્ષિણાયનની વાત આ અધ્યાયમાં શ્રી કૃષ્ણે કહ્યું છે. અને એટલે કૃષ્ણે કહ્યું છે કે માટે તું મારું સ્મરણ કર. આપણે તો ભીષ્મ પિતામહ જેવા જ્ઞાની નથી, આપણે ભીષ્મ પિતામહ જેવા પુણ્યશાળી નથી, અને એટલે આપણા માટે તો શું છે? આપણા માટે જાપ એ જ હોમ છે, આપણા માટે યજ્ઞ એ જ હવન છે. કયો યજ્ઞ? આ કોઈ એવો યજ્ઞ નથી કે આપણે સમિત કાષ્ઠ હોમી અને દરરોજ કરી શકીએ. ગૃહસ્થી લોકો માટે સત્કર્મ, સારું કાર્ય કરવું, સારા સારા પશુ પક્ષી પ્રાણી એને બચાવવા, કોઈને જળ આપવું, ક્યાંય કોઈ સત્કર્મ થતું હોય એમાં સમયદાન, દ્રવ્યદાન. આપણને આગલા અધ્યાયમાં વાત કરી જ હતી કે દ્રવ્ય યજ્ઞ, તપ યજ્ઞ, સ્વાધ્યાય યજ્ઞ અને જ્ઞાન યજ્ઞ. ગૃહસ્થી માટે તો સ્મૃતિકારોએ મનુષ્ય યજ્ઞ, ભૂત યજ્ઞ, જુદા જુદા કેટલા પિતૃયજ્ઞ, દેવ યજ્ઞ, એ યજ્ઞોની વાત કરી છે. તમારું કાર્ય કરતા કરતા, તમારું કર્તવ્ય કરતા કરતા તમારાથી જે કાંઈ થાય એ તમારા માટે યજ્ઞ છે. હા, પણ એ પુણ્યશાળી કર્મ હોવું જોઈએ એવું શ્રી કૃષ્ણે અહીં સ્થાપિત કર્યું છે. અને એણે એમ કહ્યું છે કે મારું સ્મરણ કર અને અત્યારે અધર્મ સામે યુદ્ધ કર. તતો યુદ્ધાય યુધ્યસ્વ યુદ્ધાય કૃત નિશ્ચય. આ માટે હું તને કહું છું કે તું ઊભો થા. જુઓ, ક્યાંય કૃષ્ણ હઠ નથી લેતા, ક્યાંય એને હઠાગ્રહ નથી કરતા, નિર્ણય એના પર છોડે છે. અને છતાંય વારે વારે કહે છે કે માટે હું તને કહું છું કે તું યુદ્ધ કર. શ્રેય શું છે અને પ્રેય શું છે એ બંને સમજાવી, માર્ગો બધા જ બતાવી અને પછી કહે છે કે જો નિર્ણય તો તારે લેવાનો છે, પણ છતાંય જો હું એક શિક્ષક તરીકે, એક ગુરુ તરીકે આપણે એમ કહી શકીએ કે શ્રી કૃષ્ણ એવું કહે છે કે તારે આ તરફ જવું જોઈએ, યુદ્ધ તો તારે કરવું જ જોઈએ, કારણ કે આ યુદ્ધ વ્યક્તિ વ્યક્તિ વચ્ચેનું નથી, આ તો સમાજ વચ્ચેનું છે. સમાજમાંથી આતતાઈઓને હણવા એ કદાપી પાપ નથી, એ તો પુણ્ય છે. કારણ કે આપણને નડે છે એટલે નહીં, એ સમાજને પણ નડે છે. ધર્મ વિરુદ્ધ હુમલાઓ કરતાને મારવા એ પાપ નથી, કારણ કે એ તો નિર્દોષ લોકોને રંજાડે છે. અને એટલે અહીં પણ શ્રી કૃષ્ણ કહે છે કે માટે કહું છું કે તું નિત્ય મારું સ્મરણ કર અને યુદ્ધ કર. અને જે જે લોકોએ તપ કર્યું છે, જે જે લોકોએ મારું સ્મરણ કર્યું છે, એ લોકો મને પામ્યા છે. આપણે જાણીએ છીએ નરસિંહે જે શ્રદ્ધા રાખી છે શ્રી કૃષ્ણ ઉપર, મીરાએ જે શ્રદ્ધા રાખી છે શ્રી કૃષ્ણ, અરે ઝેરનો પ્યાલો અમૃત થઈ ગયો, કેવડી શ્રદ્ધા છે. નરસિંહના તો કેટલા કામો કર્યા, કુંવરબાઈના મામેરા પૂર્યા, નરસિંહ પાસે કશું જ નહોતું, શામળ શાહનો વિવાહ કર્યો, અને જે ગમ્યું જગતગુરુ, શામળ શાહનું મૃત્યુ થયું તો નરસિંહે એમ કીધું કે જે ગમ્યું જગતગુરુ દેવ જગદીશને તે તણો ખરખરો ફોક કરવો. નરસિંહની હુંડી સ્વીકારી. લોકો એની પાસે પૈસા લેવા આવ્યા ત્યારે નરસિંહે કીધું કે પૈસા તો ભાઈ મારો શામળિયો આપશે, અને હુંડી એને ચેક લખી દીધો. ભગવાને પૈસા તો આપ્યા, પણ વાણોતરને વાટ ખર્ચીના, જુનાગઢથી દ્વારકા જતા હતા ત્યારે રસ્તે જે ખર્ચો થયો હોય ને એના પૈસા પણ આપી દીધા. આ કેવડો વિશ્વાસ. હારનો પ્રસંગ, પિતાના શ્રાદ્ધનો પ્રસંગ, ઘરમાં ખાવાનું કશું જ નથી અને ન્યાત આવીને એમ કે છે કે અમારે જમવાનું છે, શ્રાદ્ધમાં જમવું છે. નરસિંહ મહેતાના અર્ધાંગીની એમ કહે છે કે મહેતાજી હવે શું કરીશું, આપણી પાસે તો કશું જ નથી. અને ત્યારે એનું જે એની લાજ રાખે છે, એની મર્યાદા જાળવી અને ભગવાન એ શ્રાદ્ધનો પ્રસંગ પૂરો કરે છે. આ તો શ્રદ્ધાનો વિષય છે. વિષય હો શ્રદ્ધાનો તો પુરાવાની ક્યાંય જરૂર નથી. શ્રદ્ધાની વાત છે. આજકાલ લોકોને ઈશ્વર પરથી શ્રદ્ધા ઉઠતી જાય છે. શ્રી કૃષ્ણે અહીંયા આ શ્રદ્ધાના બીજ બરાબરના ઊંડા વાવ્યા છે અને જો આપણે આ શ્રદ્ધાને સમજીશું તો અવશ્યમેવ આપણે પણ સત્કર્મ તરફ વળીશું અને ઈશ્વરને પામી શકીશું. આભાર, નમસ્કાર.